વાત કરીએ ભાવનગરની, તો ભાવનગરના મહુવામાં 7 ઇંચ વરસાદથી જળબંબાકાર થઈ ગયું છે. ધોધમાર વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. 24 કલાક થવા છતાં હજુ સુધી પાણી નથી ઓસર્યા. મિલચાલી અને ખોડિયારનગરમાં પાણી ભરાયેલા છે. રસ્તા અને ઘરોમાં ઘૂંટણસમા પાણી ભરાતા ભારે હાલાકી. તંત્ર દ્વારા હજુ સુધી કોઈ મદદ ન કરાઈ હોવાનો આરોપ લાગ્યો.
મારા ઘરમાં 3 દીધા પાણી ભર્યું છે, એમાં રાતથી વધારે પાણી છે. મારા ઘરમાં બધુંય પલળી ગયું. અમે છતાં ઘરે કોકના ઘરે ખાવા જઈએ છીએ. મારા ઘરે કાંઈ પાણીનો નિકાલ નથી થતો. અમારા ઘરે વરોવર આસપાસનો ઊભો રહે છે. ગટર ખોલી તો ગટરમાં પાછું પાણી ઉફાળા મારે ઉપર, તો પાણી ક્યાંથી જવાનું?
હું હું વસ્તુ પલળી ગઈ તમારા ઘરમાં?
અમારા ઘઉં, બાજરો, કપડાં, ફ્રીજ, બધું કબાટ બધું પલળી ગયું અમારા ઘરમાં.
આ વિસ્તારમાં જ્યારે પણ વરસાદ આવે એટલે તમામ લોકોના લગભગ અહીંયા 1000થી 1500 માણસોનું રહેવાનું સ્થળાંતર છે. અને જ્યારે વરસાદ આવે, થોડો વરસાદ આવે એટલે બધાના ઘરમાં પાણી પડી જાય અને ઘરી જાય, પછી બધા તાળા મારી મારીને જતા રહે છે. અમારા ચેરમેન શ્રીની દેખરેખ હોય એટલે કામગીરી કરે છે, પણ થોડો વરસાદ પડે એટલે આ બધાને રહેવા, જમવાનું, ખાવા પીવાનું બધી જ મુશ્કેલીઓ થાય છે. અવારનવાર નગરપાલિકાને કરી રજૂઆત, છતાંય આની આ જ પરિસ્થિતિ થાય છે.
વરસાદ 24 કલાકથી પડ્યો છે એટલે આ કોટણથી પાણી ભરાણા છે, બરાબર? જવાનો નિકાલ ક્યાંય છે નહીં, તો આનું નગરપાલિકાનું કહેવાનું છે કે આનો નિકાલ કરવો.